ગતરોજ એકાએક વાતાવરણ પલટાતા અંબાજીમાં ભારે વરસાદની શરૂઆત થઈ હતી, ત્યારે ભક્તો ચાલુ વરસાદે ચાચર ચોકમાં મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. સાથે જ ઢોલ નગારા સાથે માતાજીની ધજા ચડાવાઈ હતી. ત્યારે ભક્તિને કોઈ પણ વિઘ્ન ન રોકી શકે તે માતાજીના ભક્તોએ સાબિત કરી બતાવ્યું હતું. ધોધમાર વરસાદને પગલે અંબાજી સહિત અનેક વિસ્તારોમાં પાણી વહેતા થયા હતા. ગતરોજ કાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં ફરી વરસાદી માહોલ જામ્યો હતો, ગત બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળ્યા હતા, જે બાદ અંબાજી અને દાંતા સહિત અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયા હતા. ઠેર ઠેર ભારે વરસાદને કારણે પાણીનો ભરાવો પણ થયો છે. તો ભારે વરસાદ વરસતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. ત્યારે રવિવાર હોવાને કારણે અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી હતી. ભક્તો પણ માતાજીના દર્શન કરવા માટે વરસતા વરસાદ વચ્ચે પહોંચ્યા હતા. ભક્તિને કોઈ પણ વિઘ્ન ન રોકી શકે તે માતાજીના ભક્તોએ સાબિત કરી બતાવ્યું હતું. ભારે વરસાદ વચ્ચે ભક્તો અંબાજી મંદિરના ચાચર ચોકમાં ગરબે ઝૂમ્યા હતા. ઢોલ નગારા સાથે ભક્તો માતાજીની ધજાઓ લઈને ચાલુ વરસાદે પહોંચ્યા હતા. ધોધમાર વરસાદ વરસતા મંદિરના ચાચર ચોકમાં પાણી ભરાયું હતું. તો અંબાજી મંદિરની સીડીઓ પરથી પાણી વહેતા થયા હતા. આ ઉપરાંત બજારોમાં પણ પાણી નદીની જેમ વહેતું જોવા મળ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.